કોન્ટ્રાક્ટર દ્વારા રસ્તો તોડી નાખ્યા બાદ વેસ્ટનો નિકાલ ન કરતા રહીશોને હાલાકી. ઠાસરા નગરપાલિકાના વોર્ડ નંબર 5ના હદ વિસ્તારમાં તાજપીર નગરી તેમજ વડીખેડ વિસ્તાર અને ઠાસરા ખેતીવાડી આવેલ છે, જેનો મુખ્ય રોડ ઠાસરા કોર્ટની બાજુમાંથી પસાર થાય છે. તે રોડ બિસ્માર હાલતમાંથી હોવાથી તે રોડ બનાવવા ટેન્ડર પ્રક્રિયા થઈ, જે તે રોડ તોડી નવો બનાવવા માટે વર્ક ઓર્ડર આપ્યો, જેનું કામ જે તે એજન્સી દ્વારા રોડ તોડીને શરૂ કરવામાં આવેલ છે. પરંતુ જે તે તોડેલ રસ્તાનો સીઆઈસીઆઈ વેસ્ટ રોડ પરથી કોન્ટ્રાક્ટર દ્વારા દૂર કરવામાં આવેલ નથી, જેના કારણે ત્યાંથી અવર જવર કરતા ત્યાંના સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. અચાનક આવેલ વરસાદ અને વાવાઝોડાને કારણે જે તે રોડ પર પાણીનો નિકાલ ન થતાં ખોદેલા રોડ પર વાહનો ખાબકી જવાના બનાવ બને છે, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. સ્થાનિકો તોડેલા રસ્તાનો વેસ્ટનો યોગ્ય નિકાલ કરીને રસ્તો ખુલ્લો કરવાની માંગણી કરી છે, પરંતુ જે તે કોન્ટ્રાક્ટર દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. શું તંત્ર કોઈ જાનહાનિ થવાની રાહ જોઈને બેઠું છે? રિપોર્ટર જુબેર કોલા, ઠાસરા.